અમદાવાદમાં બનેલ વિમાન દુર્ઘટનામાં બસો બેતાલીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે જેમાં ભાજપના પૂર્વ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા તેમનો પણ આ અકસ્માતમાં જીવ ગયો છે સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે નર્મદા જિલ્લા કમલમ ખાતે એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જિલ્લાના નેતાઓ દ્વારા વિજયભાઈ સાથેના સંસ્મરણોને વગોડવામાં આવ્યા હતા ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ આદિવાસી સમાજના લોકોને વિજયભાઈ રૂપાણી કે જે પ્રકૃતિ પ્રેમી હતા અને પર્યાવરણની જાળવણી માટે પણ કાર્યો કર્યા હતા ત્યારે તેમના નામે એક વૃક્ષ વાવવા માટે અપીલ પણ કરી હતી અમદાવાદમાં પ્લેન દુર્ઘટના ઘટી એમાં ખૂબ મોટી સંખ્યામાં પ્લેનના પેસેન્જરો પેસિન્ડેન્ટ ડોક્ટરો ત્યાંના આસપાસના લોકો અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી પણ દુર્ઘટનામાં ભોગ બન્યા તેઓના આત્માને શાંતિ મળે એના માટે સમગ્ર ગુજરાતમાં જિલ્લે જિલ્લે ભારતીય જનતા પાર્ટીના શોકસભાના કાર્યક્રમો થઈ રહ્યા છે આજે નર્મદા જિલ્લાનો તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો આ જિલ્લાના વરિષ્ઠ આગેવાનો તમામ જિલ્લાના કાર્યકર્તાની હાજરીમાં અમે બધા જ લોકોએ શ્રદ્ધાંજલિ આપી તેઓ એક પર્યાવરણવાદી હતા વનસૃષ્ટિની જાળવણી માટે પણ એમને અભિયાન ચલાવ્યું આદિવાસી વિસ્તાર હોય કે ગમે તે વિસ્તારની અંદર ડેમો તળાવો બનાવવાનો પણ સુંદર પ્રકારનું એમને કાર્ય કર્યું છે તો મેં આજે સમગ્ર આદિવાસી સમાજને અપીલ કરી કે વિજયભાઈ ને શ્રદ્ધાંજલિ તો આપીએ પણ સાથે સાથે એમની યાદમાં તમામે તમામ આદિવાસી ભાઈએ એમના નામ પર એક વૃક્ષ વાવું જોઈએ ઇકો સેન્સિટી ઝોન વિસ્તારમાં પણ બસો બે હજાર થી ઉપરના ખેડૂતો સાતબાર ને નકલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નો એન્ટ્રી પડી દીધી એ રદ કરવાનું કાર્ય પણ એમને કર્યું આવા ખેડૂતો પણ પોતાના ખેતરના છેડે વિજયભાઈ નામનો એક વૃક્ષ વાવે અને તો જ સાથી શ્રદ્ધાંજલિ ગાણે છે આજે બધા જ ઉપસ્થિત મહાનુભાવોએ તેમના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના આજ રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ભારતીય જનતા પાર્ટીના મુખ્ય કાર્યાલય કમલમ ખાતે પૂર્વ પ્રદેશ પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના અકાળે પેર દુર્ઘટનામાં થયેલ અવસાનને પરિણામે એમના શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રાર્થના સભામાં ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાનો કાર્યકર્તાથી રહીને સર્વે પદાધિકારીઓ સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા જ લોકો હાજર રહ્યા અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા પ્રાર્થના કરી અને વિજયભાઈ રૂપાણીના જે કાર્યકાળ દરમિયાન જે સંસ્મરણો છે એ પોતાના સંસ્મરણો પણ તાજા કર્યા અને એમની જે વાત હતી કે સંગઠનની વાત હોય કે સરકારની વાત હોય પરંતુ બંનેને સંતુલન કેવી રીતના રાખી શકાય અને એમણે જે રીતના કામ કર્યા છે એ કામો ક્યારેય ભૂલી શકાય એવા નથી આદિવાસી સમાજ માટે આપેલી એમણે ભેટ કે જ્યાં માન્ય અમારા એમપી સાહેબ છે ભરૂચના મનસુખભાઈ વસાવા સાહેબ એમણે જે કહ્યું એ પ્રમાણે એમણે જે આદિવાસી સમાજની ભેટ આપેલી છે એ ક્યારેય ભૂલી શકાય એવી નથી અને આ દેશને અને આ ગુજરાતની પ્રજાને ભારતીય જનતા પાર્ટીને જે પડેલી ખોટ છે એ ખોટ પણ ક્યારેય ભૂલી શકાય એવી નથી પરંતુ ભગવાન અને પ્રભુ પરમાત્મા એમને આત્માને શાંતિ આપે અને એમના શાંતિ આપીને સાથે સાથે એમના પરિવારને પણ દુઃખ ઝેલવાની એમને આ દુઃખને સહન કરવાની શક્તિ આપે એવી